ત્યારે જે બોનટ હતું બોનટના જે ફિલ્ટરના જગ્યા ઉપર જે છે એ શંકાસ્પદ પદાર્થ મળ્યો અને આ પદાર્થની પછી જ્યારે એફએસએલ દ્વારા ચેક કરવામાં આવે ત્યારે આ પદાર્થ જે છે કોકેન નીકળેલ હતું જેમાં લગભગ એકસો સુડતાલીસ ગ્રામ જેટલું કોકેન મળી આવેલ છે જેમની આંતરરાષ્ટ્રીય માર્કેટમાં જે કિંમત છે એ કરોડ સુડતાલીસ લાખ જેટલી છે અને જે ગાડી હતી એ ગાડી હરિયાણા પાસિંગની હતી અને એમાં ટોટલ ચાર લોકો બેઠેલા હતા એ ચારે ચાર પંજાબના ભઠિંગાના છે અને ત્યાંથી જે માલ છે એ અહીંયા કચ્છ બાજુ ડિલિવર કરવામાં આવેલા હતા આ ઓવરઓલ જે જિલ્લા એસઓજીને એમાં જે સફળતા મળી છે એમાં અત્યારે ચાર લોકોને અટક કરવામાં આવેલા છે અને એક આરોપી જે છે એમાં વોન્ટેડ છે જે ત્યાંથી ડિલિવરી એ લોકોને આપી હતી એમની પણ તપાસ જે છે પોલીસ દ્વારા અત્યારે ચાલુ છે આ જે કુકિંગનો જથ્થો જે મળ્યો છે એ હમણાં અઠવાડિયામાં બીજી વખત છે જે ત્યાં પંજાબથી જે ડિલિવરી આવતી હતી અને ત્યાં પોલીસને આમાં કચ્છમાં સફળતા મળી છે અને આગળમાં પણ જે પોલીસ દ્વારા નો ડ્રગ્સ મિસ્ટ કચ્છ કેમ્પેનનું જે ચાલી રહ્યું છે એના અંતર્ગત પોલીસ દ્વારા આગળમાં પણ

કે આખું એ લોકોનો ઓલરેડી ફેમિલી રિલેશન પણ છે અને બધા ઘણા ટાઈમથી પરિચિત હતા એ રીતનું લાગે છે પણ પોલીસ દ્વારા અલગ અલગ એંગલમાં અત્યારે તપાસ ચાલુ છે અને કેટલા ટાઈમથી એને કઈ રીતની એ લોકો ડિલિવર કરતા એની પણ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી છે સર પ્રાથમિક વિગતોમાં આવ્યું છે અત્યારથી પહેલાં કેટલી ડિલિવરી આપી છે તો એવું કંઈક કચ્છમાંથી કંઈક મળી શકે એમની હવે રિમાન્ડ લેવામાં આવશે અને રિમાન્ડ દરમિયાન જે કોઈ વસ્તુ નીકળશે એ આપણે જાણ કરવું